પાટવી ચેરિટેબલ ટ્રસ્ટ આંકલાવ દ્વારા સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમ યોજાયો. આણંદ જિલ્લાના આંકલાવમાં સમૂહ લગ્નોત્સવ યોજાયો. મુસ્લિમ સમાજમાં ઘર કરી ગયેલ કુરિવાજોને તિલાંજલિ આપવા અને બિનજરૂરી ખર્ચ ઉપર કાપ મૂકીને સાદગી સભર લગ્ન કરવામાં આવે તેવા શુભ સંદેશ આશયથી સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં આઠ જોડાઓના નિકાહ કરવામાં આવ્યા હતા અને આગેવાનો, મહાનુભાવો, વડીલો, સમાજના હિતેચ્છુઓ, કાર્યકરોએ હાજરી આપીને દુલ્હા દુલ્હનને શુભેચ્છાઓ પાઠવી દુવા પ્રાર્થનાથી નવાજવામાં આવ્યા હતા અને સાથે પાટવી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવેલ મહેમાનો અને પત્રકારોનું સન્માનપત્ર ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સમાજને ફિજુલ ખર્ચા દૂર કરી કોમી એકતાના પ્રતીક જાગૃતિનો સંદેશો પાઠવી મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા અભિનંદન શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રમુખ યુસુફ રાજ પેન્ટર દ્વારા મહેમાનો અને આવેલ તમામનો આભાર વ્યક્ત કરાયો.
પાટવી ચેરિટેબલ ટ્રસ્ટ આંકલાવ આયોજિત સમૂહ લગ્નનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું. આજ રોજ સમગ્ર ગુજરાતના અલગ અલગ તાલુકા, જિલ્લાના જોડાઓ અહીંયા આવી અને પોતાનું નવું દાંપત્ય જીવન શરૂ કરવા માટે પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આ નિમિત્તે પાટવી ન્યૂઝ ગુજરાત એ પણ ખૂબ સરસ કામગીરી કરી છે. સાથે સાથે પાટવી ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારોએ ખૂબ જ જહેમત ઉઠાવી સમગ્ર ગુજરાતમાં આજ દિન સુધી અઢાર સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, એને પણ હું બિરદાવું છું. અને આવનાર સમયની અંદર આ સમાજની અંદર ઓછા ખર્ચા થાય અને સારી રીતે સમાજ આર્થિક સદ્ધરતા કેળવે એ સમરસતાનું ઉત્તમ ઉદાહરણ અહીંયા પૂરું પાડવામાં આવ્યું છે. અને તમામ બિરાદરીના લોકોએ ખૂબ ઉત્સાહભેર આ સમૂહ લગ્નનું આયોજન કર્યું અને ફરી એકવાર ચેરિટેબલ ટ્રસ્ટ ને હું આભાર વ્યક્ત કરીશ કે આવું ને આવું આયોજન કરે, જેનાથી જે આર્થિક સક્ષમતા ધરાવતા નથી એવા પરિવારો આ સમૂહ લગ્નનો આનંદ મેળવી અને પોતાનો પરિવાર, સમાજ અને સમગ્ર સમાજની અંદર ઓછા ખર્ચામાં કેવી રીતે લગ્ન પાર પાડી શકાય એવું ખૂબ સરસ આયોજન કર્યું. તે બદલ હું સમગ્ર આયોજક કરનારાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને પાટવી ન્યૂઝનો પણ હું આભાર વ્યક્ત કરું છું અને પાટવી ચેરિટેબલ ટ્રસ્ટનો પણ આભાર વ્યક્ત કરું છું.
ચેરિટેબલ ટ્રસ્ટ આંકલાવ આણંદ જિલ્લા દ્વારા આજ રોજ સમૂહ લગ્ન યોજાયો, જે અગાઉ અઢાર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું, જેમાં આંકલાવ તેમજ ઘણા બધા શહેર તાલુકાના દાતાશ્રીઓએ મદદરૂપ થયેલા, જેઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે. તેમજ હવે પછી પણ જે કંઈ પાટવી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રસંગો થતા હોય તેમાં ખૂબ સાથ સહકાર આપે તેવી અપેક્ષા તેમજ સર્વે દાતાઓ શ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે.